સંપત્તિ સાથે આવ્યો, અહીં રાજકોટમાં ઉતર્યો, હું ને મારો પડછાયો નૂતન સૌરાષ્ટ્ર આવ્યો. હસમુખભાઈ રાવલને મળ્યો. ઓકે કે કાલે આપણે મળીએ પાછા. ભલે. હવે હું મારી પાસે એકસો વીસ રાતના નીકળ્યો. હું ગયો પટેલ ધર્મશાળામાં, ત્યાં ગયો, ભાઈ મારે હુવું છે, શું ભાવ રાખ્યા? એ કે હેઠે હુવો તો ત્રણ રૂપિયા ને પલંગ માથે પાંચ રૂપિયા. ભયંકર થાકેલો, બાઈએ જે પૂરીને શાક આપ્યા એ ખાધા. બગલ થયેલો હતો તો હાથમાં આમ વીંટી ઓશિકા જેમ કરીને ત્યાં પાંચ રૂપિયા પલંગ ઉપર હુઈ ગયો. હુઈ ગયા ઘસઘસાટ. સવારે તો હું ઉઠ્યો ને થેલો ગાયબ. એકસો ને વીસ રૂપિયા મારી જે ખીચામાં હતા એ રહ્યા, થેલો કપડાં બપડા બધું લઈ ગયો. એને દયા આવી, એ કે હાંજો તમે અહીં પાછા હું આવો તો હું તમને લુંગી જેવું આપું, એ પહેરીને હુઈ જાવ ને પછી પાછા સવારે આ આ ધોઈ નાખજો રાતે અહીંયા ધર્મશાળામાં, એ હૂકવી દો, સવારે પાછા પહેરીને વયા જાઓ તો તમને હું થોડાક દી મદદ કરું.
હમ હમ
એમ કરીને મેં ડીંડક હલાવ્યું. રોજે રોજ પાંચ પાંચ રૂપિયા જાય, પાંચ પાંચ રૂપિયા જાય, એક રૂપિયાની સિંગ, પાંચ રૂપિયાના આ એક રૂપિયાની સિંગ, એમ કરતાં કરતાં પછી તળિયા ઝાટક થયું.
સિંગ ખાઈને ચલાવવાનું.
હા, સિંગ જ ખાવાની, એનું કારણ છે કે પાણી પી શકાય, સિંગ ખાવ ને એમાં કરતાં કરતાં પૈસા ખૂટી ગયા. પછી મારી પાસે જે તે સમયે ઘડિયાળ હતી, સાઠ પાંસઠ રૂપિયાની વેલ્યુવાળી ઘડિયાળ તો કેવી હોય એમ. બસ સ્ટેશનમાં આવીને બેઠો બેઠો તેમાં એક પેડાવાળો વેચવાવાળો ભાઈ છે, એણે જોયું કે આ ભાઈ બેઠો ક્યારનો બાકડે ને ક્યાંય જાતો નથી આવતો નથી, એટલે ડખાવાળું જ હોય, એટલે એ મારી પાસે આવીને બેઠો.
હમ હમ હમ
એ કે એવું હું? એટલે મેં વળી આ કથા કરી. હવે શું કરવાનું છે? મેં કીધું આ ઘડિયાળ છે ને એની ઉપર જો કોઈ પચાસ સો રૂપિયા આપે ને તો હજી મારા દિવસો નીકળી જાય. એ કે આલે આ સો રૂપિયા, એ પેડાવાળો ભાઈ કે.
હમ
તો મેં કહું આલ્યો ઘડિયાળ. મને કે મારે કાંઈ ઘડિયાળ બડિયાળ જો આમથી આ ઘડિયાળનું શું આવે? મેં કીધું એ હવે હવે તમને માંડીને વાત કરું, તમે આ ઘડિયાળ રાખો, આ ઘડિયાળ હું છોડાવી જઈશ, શરત એક તમે વેચતા નહીં, આની કોઈ વેલ્યુ નથી, આમ કંઈ ઘરેણું નથી કહું, પણ છોડાવી જુદી સેન્સમાં કહું છું.
હમ
તમે ખાલી તમે સો રૂપિયા અજાણ્યા તરીકે, હવે હું દારૂ નહીં પી જાઉં એની તમને ખાતરી તો છે નહીં, તોય તમે માનવતાની રૂપે મદદ કરી છે તો કીધું તમે તારે રાખી મૂકો, હું છોડાવી જઈશ.
જી.
હવે નૂતન સૌરાષ્ટ્રમાં નોકરી પાછી ચાલુ થઈ ગઈ, ભગવાન દયા, પૈસા સો રૂપિયા આવી ગયા એટલે હું તો બાદશાહ. જી આર અલોરિયા એની પ્રેસ કોન્ફરન્સ હતી. અમારા હસમુખભાઈ રાવલે કીધું કે ભાઈ જગદીશ આ પ્રેસ કોન્ફરન્સ કવર કરતો આવજે બસ સ્ટેશનમાં. એ કે કાંઈ વાંધો નહીં. પછી થોડી વાર થઈ તો પ્રેસ કોન્ફરન્સ પૂરી થઈ એટલે ભાઈ નાસ્તો આપવા દો. બોલો બધા પૂછતા પૂછતા મારી પાસે આવ્યા. મને એટલે ભાઈએ કીધું કે શું ચા કે કોફી? એટલે મેં કીધું કે ઘડિયાળ, ઘડિયાળ છે કે નાખી દીધી, ઘડિયાળ જોઈએ છે. એને સ્ટ્રાઇક થઈ. ઓહો, મને કે એટલે ઓલા ભાઈ, હું મેં તમને કીધું હતું ને વેચતા નહીં આ ઘડિયાળ, હું છોડાવી જઈશ.
છોડાવી દઈશું, હમ
તે દી આ બાકડે મને કોઈ બેહવા દે એમ નહોતું, તમે મને સો રૂપિયા આપ્યા એટલે હું ટકી ગયો, અહીંયા ખુરશી સુધી પહોંચ્યો છું.
હમ
કેટલા રૂપિયા તેથી તમે મને આપ્યા હતા? સો.
હમ.
આ લ્યો આ બસો રૂપિયા. મારો પગારે નક્કી થઈ ગયો હતો ત્રણસો સાડા ત્રણસો. મને કે ઘડિયાળ મારે તો આમ, અરે ઘડિયાળનું કાંઈ આવે નહીં, એ સમય નહોતો બતાવતો. તેથી મારો સમય શું હતો ને એ તમે પારખી શક્યા, ઘડિયાળ નહીં.